નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. નિસરાયા ગામ ખાતે શ્રી ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ, આઈ શ્રી ખોડિયાર માતાજી તથા શ્રી મહાકાળી માતાજીનો છઠ્ઠો પાટોત્સવ તથા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 8/12/2024ના શુભ દિને સંવત 2081ના માગશર સુદ સાતમને રવિવારના રોજ નિસરાયા ગામના આંગણે શ્રી ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ તેમજ આઈ શ્રી ખોડિયાર માતાજી તથા શ્રી મહાકાળી માતાજીનો છઠ્ઠો પાટોત્સવ તથા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સર્વ ગ્રામજનોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. લોકોને જાહેર આમંત્રણ આપવામાં આવ્યું હતું. તારીખ 8/12/2024ના રવિવારના રોજ શુભ દિને આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે સંત શ્રી રમેતીરામ મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ મહેન્દ્રભાઈ ચતુરભાઈ પટેલ મેઘ દાદા તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ માંગલિક પ્રસંગો રાખવામાં આવ્યા હતા, જેમાં ધાર્મિક કાર્યક્રમમાં તારીખ 28/11/2024ના રોજ જવારાની સ્થાપના કરવામાં આવી હતી. તારીખ 5/12/2024 ગુરુવારના રોજ કથા આશીર્વચન તેમજ શુક્રવારના રોજ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભાથીજી યુવક મંડળ તથા હરસિદ્ધિ યુવક મંડળ, જલારામ યુવક મંડળ, ખોડિયાર યુવક મંડળ તેમજ સમસ્ત નિસરાયા ગ્રામજનો દ્વારા આ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મહાસુરી પ્રકૃતિ ત્વં ચ સર્વસ્ય ગુણત્રય કાલરાત્રિર્મહારાત્રિર્મોહરાત્રિશ્ચ દારુણા ત્વં શ્રી ત્વમેશ્વરી ત્વં હ્રીં ત્વં બુદ્ધિર લજ્જા પુષ્ટે તથા દુષ્ટે તમ શાંતિક્ષાંતિરેવ ચ ખડગિની શૂલિની ઘોરા ગદિની શંખિની ચાપિની બાણા ભુષુંડી પરિગા.
પ્રકૃતિ સર્વત્ર વિભાવની ત્વં શ્રી ત્વમેશ્વરી ત્વં બુદ્ધિર્બોધ લક્ષણા ખડગિની શૂલિની ઘોરા ગદિની ચક્રિણી તથા.
બે દાદા ભેગા થયા. જુઓ તમે, એકને તો આપણે મંદિરમાં બેસાડ્યા છે 6 વર્ષ પહેલા અને બીજા દાદા આપણી વચ્ચે 22 દિવસથી બેઠા છે. આ બંને દાદાની ઉપસ્થિતિમાં હું તમને વિશ્વાસ અપાવું છું કે આવનાર